સપ્તપુરીઓ ગયા તથા સાત નગરી છે જીવનની અંદર. આ સાત નગરીના દર્શન કરવા અથવા એક નગરી તો એમાં ખાસ કાશી, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, કાંત, અવંતિકા, દ્વારિકા, પુરી. વેદ વ્યાસ પણ આજે સિદ્ધિઓ પ્રાપ્ત કરી. ગંગા એક અદ્ભુત છે. વેદ વ્યાસે આ શિવ મહાપુરાણની રચના કરતા એના પૂર્વે બી શિવની ઉપાસના કરી. સપ્તપુરીઓ ગયા તથા સાત નગરી છે જીવનની અંદર. આ સાત નગરીના દર્શન કરવા અથવા એક નગરી તો એમાં ખાસ કાશી, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, કાંત, અવંતિકા, દ્વારિકા, પુરી. આ સાત નગરીઓના પુણ્ય કરતા પણ વિશેષ શિવ મહાપુરાણ. અને એમાં પણ જો કાશીની અંદર શિવ મહાપુરાણ હોય ને, એનું તો પુણ્ય જ કંઈક અલગ છે. એ ભૂમિ આખા વિશ્વમાં મને ખુદને જો અનુભૂતિ કંઈક અલગ થઈ હોય તો એવું કહી શકું કે સૌ પ્રથમ કૈલાશ અને બીજા નંબર પર કાશી. આ કાશી જે છે ને, એવું કહેવાય કે ભગવાન શિવના ત્રિશૂલ પર આ નગરી છે. અસારે ખલુ સંસારે સારમેત ચતુષ્ટયમ કાંસ્યામ વાસઃ સતામ સંગો ગંગામ બહ શંભુ સેવનમ. કોઈ વ્યક્તિ જીવનમાં મૃત્યુ પહેલા જો આટલી વસ્તુ કરે ને તો એનો મોક્ષ નિશ્ચિત. અસારે ખલુ સંસારે, ચાર જ એવા સાર છે, એસન્સ ઓફ લાઈફ. કાંસ્યામ વાસઃ, કાશીની અંદર મિનિમમ એકથી ત્રણ રાત્રિનું રોકાણ. કાશ્યામ વાસઃ સતામ સંગો, ત્યાં સંતોના દર્શન કરવા. ગંગાંબહ, ગંગાનું સેવન કરવું અને મહાદેવના દર્શન. કોઈ પણ વ્યક્તિ જો જીવનમાં આ ચાર વસ્તુ કરે, અસારે ખલુ સંસારે સારમેત ચતુષ્ટયમ, આ સૃષ્ટિનો, આ સંસારનો સાર છે. બસ એકવાર તમે કાશી જાજો, મિનિમમ એક રાત્રિ રોકાજો અને ત્રણ રાત્રિનો સમય મળે તો ખૂબ શ્રેષ્ઠ. આ ભૂમિ જે છે ને એ પંચકોશી ભૂમિ એ અદ્ભુત છે, અલૌકિક છે, તમારા જીવનને બદલી નાખશે. તમે પૈસા વિચારશો તો પૈસા દેશે, હેલ્થ વિચારશો તો હેલ્થ દેશે, આરોગ્ય, મનની મનોકામના, જ્ઞાન, ઇવન મોક્ષ પણ.
આ સૃષ્ટિ જ્યારથી બની ત્યારથી અત્યાર સુધી આ અગ્નિ કદાપી શાંત નથી થયો કાશીનો. મણિકર્ણિકા ઘાટ અદ્ભુત છે કાશી. મારા જીવનમાં કાશી એક અલગ દિવ્ય નગરી છે. આપ સર્વને હૃદયથી કહું છું, આધ્યાત્મિકતાનો જો પાવર જોવો હોય ને તો એકવાર કાશી તમે જાજો. અદ્ભુત છે કાશી નગરી.